પવન જતી તે કઈ ઘર હશે ને
એક આ એવી કાળાવટ આવે. કાળાવટ એવી એક કાળાવટ હતી એની આગળ.
મીનાબેન, અમારા ખેતરમાં આંગણવાડી છે, તે બીજાના નામ પર બોલે તે અમે તારું મારી દીધું છે. મેરા નામ લીધું.
અમીનાબેન અહમદ. આંગણવાડી અમારા ખેતરમાં બાંધી દીધી છે. આ હામીના ખેતરની હતી, અમારા ખેતરમાં બાંધી દીધી, એટલે અમે તાળું મારી દીધું.
તાલુકાના કહાનવા ગામમાં શેખાવગા વિસ્તારનો રહેવાસી છું. અહીંયા પ્રાથમિક શાળા 10 નંબરની છે, ત્યાં અમીનાબેનનું ખેતર આવેલું છે. જ્યાં માલ મંદિર બાંધવાની હતી સામે, ત્યાં નથી બાંધી, એની જગ્યા પર બીજા સ્થળ પર બાંધી દીધી છે. હવે એનું નિરાકરણ તો સરપંચને બોલાવીએ તો સરપંચ કંઈ જવાબ આપતા નથી. હા, તો હવે આ જગ્યા પર અમે તાળું મારી દીધેલું છે.
રેખાબેન પ્રવીણભાઈ છે. હું કહાનવા 10 આંગણવાડી શેખાવગા વિસ્તારમાં ચલવું છું અને એક વર્કર બેન છું. આંગણવાડી જમીન માલિકે આંગણવાડી પર તારું માર્યું છે, એના શું કારણ છે મને ખબર નથી. અને હું એક મહિનાથી મારા ઘેર બાળકો બેસાડું છે અને મને પણ તકલીફ પડે છે. દૂરના બાળકો આવતા નથી અને જે મારા ઘેર બાળકો બેસા છે તે પણ કેન્દ્ર પર જવાનું કહે છે. તો સરકારને નમ્ર વિનંતી કે મને મારું કેન્દ્ર પાછું ચાલુ કરાવી આલે અને જે તે હોય તે મને કરી આલે.